હાલો મિત્રો, તમે બધા કેમ છો? કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદમાં હવે નવો ટ્વિસ્ટ આવ્યો. તેમાં કીર્તિ પટેલ કહે છે કે જો ભાઈ, ક્યાંથી કેટલું ડોનેશન આવ્યું છે અને કેટલું ક્યાં વાપર્યું છે તે બધું કીર્તિ પટેલ આ લાઈવમાં કહે છે. અને આવા જ ઘણા બધા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ, હવે આ નવા નવા પડદા ખુલતા જાય છે અને નવા નવા ટ્વિસ્ટ આવતા જાય છે અને બધી વાત તમારે સાચી જાણવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી બધા જ વિડીયો સૌથી પહેલા મળે તમને. અને જો હવે આમાં કીર્તિ પટેલ ખજૂરભાઈ વિશે શું કહે છે?
બતાવી દેવાનું છે પટેલ પાવર કોને કહેવાય. હવે ઈ છે ને પેદા ખરીદે છે, પેદા, પણ આપણી પાસે રાજા છે, ટેન્શન નથી લેવાનું. ગમે એટલા હવે પેદાને ખરીદીને હું કરીશ? હે, જે પેદુડા હોય એને ખરીદીને હું કરવાનું? કાંઈ ફેર ન પડે. આવો જલ્દી બધા લાઈવ, પછી સ્ટાર્ટ કરું. આવો આવો આવો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આવો, કેમ છો? મજામાં? આવો જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ, પછી હું સ્ટાર્ટ કરું આપણી. હાલો ભાઈ, કોમેન્ટ હું એટલે બંધ કરું છું, ડરતી નથી. કોમેન્ટ બંધ કરવાનું કારણ એ છે કે ઓનલી ફોર મારું ધ્યાન બીજી જગ્યાએ ભટકે નહીં, ઓનલી ફોર જે વાત ચાલતી હોય ને ત્યાં જ રહે, કેમ કે તો જ વાત કરવાની મજા આવે અને તમે લોકો શાંતિથી સાંભળો, બરાબર? એટલે કોમેન્ટ બંધ કરવાનું કારણ મારું બીજું કોઈ જ નથી, નથી હું કોઈ એવી ગાળોથી ડરતી, બરાબર? કેમ કે ગાળોથી તો હું ઘડાઈ ગયેલી વ્યક્તિ છું. ગાળો કદાચ પડે ને તો હવે આમ કરીને આમ ખંચેરી નાખવી છે, એવી કોઈ જ ગાળોથી ફેર નહીં પડે. હવે ચાલો બંધ કરું છું. આવી જાઓ મારા વાલીડાઓ. હવે સાંભળો કે આ ભંગારભાઈ લોકોને ખરીદવાનું ચાલુ કર્યું અને ઈ બે કાવડિયાઓના જે પૈસાથી પોતાની જુબાની પલટી નાખે ને, એને તો હું આજ એમ કહું છું કે આજે આ કીર્તિ પટેલ જે અવાજ ઉપાડ્યો છે ને, એ મારા પોતાના માટે નથી ઉપાડ્યો, એક લોકોની જાગૃતતા માટે ઉપાડ્યો છે.
હો, પબ્લિક માટે ઉપાડ્યો છે કે જેના આખાડા ચશ્મા ઊંડા લગાવ્યા છે. અને આ ભંગારભાઈ પોતે ભંગાર હતા, પણ એ ભંગારમાંથી ઈ ભાઈને કરોડોપતિ બનાવનારા પણ આપણા દાનેશ્વરો જ છે. આ ભંગારને કરોડપતિ બનાવનારા પણ દાનેશ્વરો છે ને દાન આપ્યા છે મોટા મોટા, ઈ જ છે ને ઈ જ રહેશે. એટલે તું કદાક્ષન એવું સમજતો હોય અને તું સ્ટોરી મૂકીને તો એવું જતાવેશ કે તને કઈ ફેર નથી પડતો, તો આજે સુરતમાં અમથા હતા, સુરતમાં અમથા આવ્યો તો હે રાતોરાત રાતોરાત તાર સુરતમાં ધક્કો ખાવો પડ્યો ને વાલા, સુરતમાં આવવું પડ્યું ને. પણ એ જ જેને આ ઇન્ટરવ્યુ આપ્યું ને પદુના કાકાએ કે એની માં એક જેને આપ્યું એને, એની મને કોઈ જ નથી ખબર, પણ એ પદુ કદાચ અહીંયા હોય કે ન હોય, ઉપરથી તો જોવે છે ને કે ના કોઈ મારા માટે બે શબ્દ બોલ્યું. આજે પૈસાથી કદાચ એનો માય બદલાઈ ગયો હોય, એનો બાપય બદલાઈ ગયો હોય, આ ઈ જ માં છે કે જે દિવસે રાડો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખ્યો, મારા છોકરાને મારી નાખ્યો, આ ઈ જ માએ આજે ખોટું ઇન્ટરવ્યુ આપ્યું, એક છોકરીને ખોટી પાડ. પણ હું ખોટી નહીં પડું, કેમ કે આખું કમલ પાર્ક તને ઓળખે છે, આખા કમલ પાર્કને ખબર છે કે આ પૈસાથી ખરીદાઈ ગયા. વાહ મોજ વાહ, પૈસા કરાવે ને એવું કોઈ જ ન કરાવે. કદાચ તમારા ઘરનું ઘરેણું વહી ગયું હોય, તમારા ઘરનો ઉગતો સૂરજ ડૂબી ગયો હોય, અને એવા વ્યક્તિને એની વાત છુપાવવા માટે તમારે ખરીદાઈ જવું પડે. પણ તમારાથી મને મતલબ નતો, આ તો તમારી ઉપર હમદર્દી હતી, ભાવના હતી, એટલે મેં લોકોને જતાવ્યું હતું કે આવો એક કિસ્સો પણ બની ગયો છે. પણ મારા આ બધા કિસ્સા યાદ અપાવીને મારે મેઇન ટોપિક ભૂલવાનો નથી. હું આગળના કિસ્સા તો એની હકીકત એટલા માટે વાત કરતી હતી કે આના ડબલ બાજુ ચહેરા છે. શું ડબલ બાજુ ચહેરા છે? બરાબર? ઈ ચહેરાને આગળનો ચહેરો કીધો, પાછળનો ચહેરો કીધો, બધા જ કીધા, બરાબર? અને ઓલો જાડિયો દેવલ, હે ઈ જાડિયાને કે આ જન્મમાં તો તું ભોગવેશ, પણ હું તને કહું છું તારું તો માતાજીમાં મેલડી તારું ક્યાંય હારું ન કરે. તું મને ફોન કરીને એમ કહેતો તો કીર્તિબેન મારે તમારી સાથે બધી વાતચીત કરવી છે, મારે આમ, એટલે મને એવું લાગે છે કે આ બધાય ખરીદાઈ ગયા. પેલા આગલા દી આમ બોલે ને બીજે દી આમ બોલે, ઈ શબ્દ તમારા નથી. મને તમારાથી કોઈ જ તકલીફ નથી. તમે ખરીદાઈ જાઓ, આખે આખા વેકાઈ જાઓ, બધું જ બરાબર. પણ જે હકીકત છે ને, કેટલું ફંડ આવ્યું છે ને યુએસએ થી ને બધી જગ્યાએ, દુબઈથી ને બધી જગ્યાએથી, આજે હું કહીશ એ આજે હું કહીશ one by one, one day one, one day one આવશે. થોડું થોડું આવશે, કેમ કે તમને નકર ઉતરશે નહીં. એકદમથી અહીંયા હું ગાતી રહી જઈશ ને તો તમને મજા નહીં આવે. વન બાય વન આવશે હો. એટલે ભંગાર તારે જેને ખરીદવા હોય એને ખરીદ, હે, જે કરવું હોય ઈ કર. ઓલો વિશ્વાસ, હે, બે કાવડિયાનો તારે એક દી ગાળો દેતો હતો અને આજ વિશ્વાસ મારા. અરે ભાઈ, મારા મા બાપને મારા ઉપર પૂરો ભરોસો છે ને મારા મા બાપે કોઈ દી એવું કીધું જ નથી. હે, એકવાર આય મારા મા બાપ પાસે, આય તને ખબર પાડું, આય મારા મા બાપને પૂછવા, હું તને ઇન્ટરવ્યુ લઈને આપું. હાલી જ છૂટા છો, આમ કે ટટન, તેમ કે ટટન, ફલાણું કે ટટન, ઢુકડું કે ટટન, મારે મંડે. હવે હાલે હાલે હું નીકળ્યા, મેન પોઈન્ટ ઉપર આવો ને. હે, તારા ભગવાનને કે કે અમેરિકાથી, હે, બધી જગ્યાએથી દાન લઈને તમારે અહીંયા ગુજરાતમાં જ ખોટું કેમ પડવું પડે છે? હવે હું તને ભંગાર યાદ ન હોય ને તો તને અમેરિકાના એક સ્ટેટની યાદ અપાવું કે અમેરિકામાં ઉમિયામાનું બહુ મોટું નવશક્તિ ધામ વિચમન કંટકી, નવશક્તિ ધામ વિચમન કંટકી, એમાંથી તે કેટલું ફંડ લીધું? હે, નવશક્તિ ધામ વિચમન કંટકીમાંથી તે કેટલું ફંડ લીધું? ઈ પબ્લિકને આવીને કે હિસાબ. બોસ્ટન ગ્રુપમાંથી તે કેટલું ફંડ લીધું? ન્યુયોર્કના ગ્રુપમાંથી તે કેટલું ફંડ લીધું? હે, પણ તું મેન જવાબ તું મને આપજે કે આ ઉમિયા ધામનું જે નવશક્તિ ધામ બન્યું છે ને જે, હે, વિચમન કંટકીમાં, ત્યાંથી તે કેટલું ફંડ લીધું? બકા મારી પાસે તો બધું જ છે, પણ તું સામે કેમ નથી આવતો ને ઈ જોવાનું છે. આજે આ પેદડું, આ ભંગાર બોલી નથી શકતો એટલે ઈ પેદા ઊભા કરે. શું કરે? પેદા ઊભા. હે, દાડી આપી આપીને પેદા ઊભા કરે, પણ એનાથી મને કાંઈ જ ફેર નહીં પડે. મારી પાસે એવો કોઈ સમય નથી. ઓનલી ફોર હું તારું જ કહીશ. ઈ લોકોનો કોઈ જ વાક નથી, બિચારા ભલે જે બોલે ઈ બોલવા દેવાના છે, ઈ લોકોનો કોઈ જ વાક નથી. પદુના મા બાપે આખું કમલ પાર્ક જાણે છે, આખું પોલીસ સ્ટેશન જાણે છે, હે? અને એ હા એવું કે ઈ જ માં રાડો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખો, મારી નાખો, મારી નાખો, મારી નાખો. અને આજ ઈ જ માં, હે, આજે એના છોકરાની, કદાચ તારો છોકરો તારા ઉપર એમ કેતો હશે, અરે અરે મારા આવા મા બાપ હતા, હારું મને ભગવાને ઉપર લઈ લીધો. પણ આજે એના માટે આ કીર્તિ પટેલ અવાજ ઉપાડ્યો હતો, એને તમે દબાવવાની કોશિશ કરી, પણ મારે તારા છોકરા માટે લડવું નથી. તું ફરી ભલે ગઈ હોય, મારે લડવું નથી, મારા પાસે એવો સમય નથી. તમે પૈસાથી ખરીદી જાઓ, પણ માતાજી કે હારું નહીં કરે એટલો ડર રાખજો, કુદરતનો ડર રાખજો. હો. અને ભંગારભાઈ, મને જવાબ આપો ને કે તમે મહેસાણાના ડોલરિયા